ટાઉન પોલીસ સ્ટેશનમાં કાલે મર્ડરનો બનાવ બન્યો હતો અને મર્ડરના બનાવના જે આરોપીઓ છે, આ આરોપીઓને જામનગરની LCB દ્વારા ઝડપથી પકડીને અને આખો જે ગુનો છે આનો ખુલાસો કરવામાં આવેલ છે. જે ત્યાં કાલાવાડ ટાઉન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એડવોકેટ ઇમ્તિયાઝ કેસર ડોડિયાનો કાલે રાત્રિના સમયમાં મર્ડર થયો હતો. અત્યાર સુધી અમારી જે તપાસ છે, અમે જે મર્ડરનો જે કારણ સામે આવ્યો છે, અમે જે એડવોકેટ ઇમ્તિયાઝ કેસર ડોડિયા છે, આના જે આરોપી જે છે વૈભવ, આની જે પરિવારના જે લોકો હતા આને સાથે ગેરકાયદેસર જે સંબંધ હતા, પ્રેમ સંબંધ હતા, આવો અત્યારે સુધી પ્રાઇમરી જે મર્ડરનું કારણ જે સામે આવ્યો છે. ટોટલ બે આરોપી હતા અને બે આરોપીઓને LCB દ્વારા અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને જે બે આરોપી હતા, એક આરોપીનું નામ છે યોગેશ પરમાર અને જે બીજા આરોપી છે આનું નામ છે વૈભવ. એ બે આરોપી અત્યારે જે પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલ છે અને આગળની જે તપાસ છે આ ચાલુ છે. અને હું એલસીબીની આખી ટીમને બધાઈ આપું છું કે એટલી ઝડપથી જે એક સિરિયસ ગુનો હતો આને શોધી કાઢેલ છે અને જે બંને આરોપી છે કરેલા છે અને આગળની બધી જ ચાલુ છે.